નમસ્કાર દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ATRAZINE પચાસ ટકા ડબલ્યુપી વિશે. હવે દર્શક મિત્રો, આજે આજના વિડીયોની અંદર તો આપણે વાત કરવાની છે ATRAZINE વિશે, પણ કાલના વિડીયોની અંદર આપણે કાલનો વીડિયો પણ ATRAZINE પચાસ ટકા ડબલ્યુપીનો જ હતો. એમાં થોડીક વીડિયો લેંગ લાંબો થવાને કારણે આપણે છે એ અમુક માહિતી છે એ બાદ કરી, તો એ એ માહિતી આજે હું તમને વિડીયોની અંદર બતાવી દઈશું. તો વિડીયોને પૂરો જોવા વિનંતી અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરી દેવો અને માહિતી જો સાચી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મિત્રો, આપણે વાત કરવાની છે કે ATRAZINE પચાસ ટકા એ ડબલ્યુપી એ એક પ્રકારની નિંદામણ નાશક દવા છે અને પાવડર પ્રૂફમાં આવે છે, એ આપ સૌને ખબર જ છે, અથવા તો ન ખબર હોય તો હું આપને જણાવી દઉં કે ATRAZINE છે એ પચાસ ટકા એ પાવડર પ્રૂફની અંદર આવે છે. અને આપને વિડીયોમાં જે આપ જોઈ રહ્યા છો એક કિલોનું પેકિંગ છે અને અંદાજિત આ જે આપ આ જે કિલોનું પેકિંગ છે એને એને પંદર પપ કરવાના છે અને કયા કયા પાકની અંદર છાંટ છાંટી શકાય છે તો હું આપ સૌને બતાવી દઉં કે છે આમ વિડીયોની અંદર જે પેકિંગ બતાવે છે એ મકાઈ, બાજરી, ઝાર, ત્યાર પછી શેરડી, પછી આપણે કૂંપળાવાળું ખડ આવે છે, એ તમામ પાકની અંદર આજે ATRAZINE પચાસ ટકા ડબલ્યુપીનો છંટકાવ કરી શકાય છે. તો દર્શક મિત્રો, આપ સૌને જણાવવાનું કે ATRAZINE એક નિંદામણ નાશક દવા છે, જેના કારણે ગોળ પાંદડાવાળું તમામ ખડનો નાશ થાય છે. અને ત્યાર પછી જે અમુક અમુક ઝાર છે કે પછી બાજરીની અંદર ઈયળ આવી ગઈ હોય, ભવડો આવી ગયો હોય તો પાકની ઉપર છાંટવાથી પણ ઈયળ અને ભવડાનો નાશ થાય છે. એટલે બે ફાયદા છે, એક તો તમારા પાકની અંદર ખડ નથી થતું અને બીજું કે ઈયળ અને ભવડાનો નાશ થાય છે. એ સારામાં સારો અને બેસ્ટ ઉપયોગ છે. ત્યાર પછી દર્શક મિત્રો, આપ સૌને જણાવવાનો આપને પ્રશ્ન થતો હશે કે આ દવા છાંટે તો કેટલા દિવસ પછી પિયત આપવું? તો દર્શક મિત્રો, આ દવાનો છંટકાવ કર્યા પછી બે કે ત્રણ દિવસ જવા દેવાના, ત્યાર પછી પિયત આપવાનું રહેશે. અને આ દવાનો છંટકાવ કરતાં પહેલાં પણ પિયત આપી દેવું પાકને, જેથી કરીને ખડને સુકાવવા માટે પૂરતું પોષણ મળી રહે અને મૂળિયું ડાયરેક્ટ ઝડપથી સુકાઈ જાય. જો દર્શક મિત્રો, આપ સૌને જણાવવાનું કે આ દવાનો છંટકાવ કરતી વખતે મો હાથમાં મોજા અને પગના મોજા અને મોઢે બાંધેલું એવું હોવું જરૂરી છે, નહીંતર આ ખેડૂત મિત્રોને થોડુંક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, એ આપ સૌને હું ખાસ જણાવી દઉં. ત્યાર પછી ATRAZINE પચાસ ટકા એ ડબલ્યુપી એ ખાસ ધ્યાન રાખવાનું છે. આજ આપણે ઝેર લેવાનું છે, એ કિલ્લાના પેકિંગની અંદર આવે છે, નાના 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 પેકિંગની અંદર પણ આવે છે, એ બધું આપણે ખાસ ધ્યાન આપવાનું છે. દર્શક મિત્રો, દરેક દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે ખાસ ધ્યાન આપવાનું છે કે કૂંપળાવાળા પાકની અંદર જ આ દવાનો છંટકાવ કરવો, જેથી કરીને બીજા પાકને કોઈ પણને અસર થાય નહીં. ખાસ કરીને ગોળ પાંદડાવાળા પાકની અંદર આ દવાનો છંટકાવ કરવો નહીં, જેથી નહીંતર પછી એ પાક પાકના ખડના નાશ થવાના જગ્યાએ પાકનો પણ નાશ થાય છે. એ ખાસ બાબતનું ધ્યાન આપવાનું છે. વિડીયોને લાંબો નથી બનાવવાનો, એટલા માટે દર્શક મિત્રો ખાસ એટલી બાબતોનું ધ્યાન આપવાનું છે. અને હવે ફરી મળીએ નવા વીડિયો અને નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ હાલ રજા રહીશું, હાલ રજા લઉં છું. ફરી મળીએ નવા વીડિયો સાથે.